આજે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે શિષ્ય સમુદાય ગુરુનું પૂજન, અર્ચન અને વંદના કરીને ધન્ય બન્યો હતો. વિવિધ ધર્મ સ્થાનો પર સવારથી જ દર્શન અર્થે ભારે ભીડ જામી હતી. દરમિયાન રાજકોટના સુપ્રસિદ્ધ શ્રી રણછોડદાસજી બાપુના આશ્રમ ખાતે ગુરુવંદના કરવા શિષ્ય સમુદાય મોટી સંખ્યામાં ઉમટ્યો હતો. વહેલી સવારથી જ ગુરુજીની ભાવવંદના કરવામાં આવી હતી, જેમાં ષોડશોપચાર પૂજન તેમજ પાદુકા પૂજન સહિતના કાર્યક્રમો થયા હતા. એ જ રીતે શહેરના શ્રી રામકૃષ્ણ આશ્રમ, ગાયત્રી મંદિર, ઓશો આશ્રમ સહિતના ધર્મસ્થાનો પર પણ ગુરુ પૂજનના કાર્યક્રમો સાથે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
પરમ પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રીના ચરણોમાં સાક્ષાત દંડવત પ્રણામ. આજે ગુરુ પૂર્ણિમા એટલે વર્ષની અંદર મોટામાં મોટો દિવસ. સવારે સવા ચાર વાગ્યાથી, પહેલાં સવા ચારથી સાડા પાંચ સુધી લોકોને પૂજા માટે ચરણ પાદુકાના, સાડા પાંચ વાગ્યાથી સવારે મંગળા આરતી, છ વાગે આરતી પૂરી થયા પછી રક્ષાદોરી. રક્ષાદોરી એવી વસ્તુ છે કે વર્ષમાં આપણે એક જ દિવસ આપીએ છીએ અને એ રક્ષાદોરીમાં ગુરુદેવ ભગવાન આખું વર્ષ એમની રક્ષા કરે છે. તમે આપણે અમેરિકા, લંડન, દુબઈ, ભારત આખામાં અને આખા રાજકોટમાં રક્ષાદોરી માટે એટલી લાઈન લાગે, કારણ કે રક્ષાદોરીમાં આ ગુરુદેવની રક્ષા છે અને એક એક જ લોકોને અમે બાંધીએ છીએ, કોઈને આપતા નથી. પછી કોઈને એવું હોય અને બહારગામ અમેરિકાને મોકલવું હતી, કોઈ પણ તમે આનો કેન્સર જે ત્રીજા સ્ટેજ, ચોથા સ્ટેજ ઉપર હોય એવા દર્દો પણ, જે અસાધ્ય રોગોને આ રક્ષાદોરીથી રક્ષા અને ખૂબ એ એને સારું થઈ જાય છે. આ રક્ષાદોરી છે, એમાં ભાઈઓ અને બહેનો ખૂબ લાભ લે છે. અને આજે મંદિર સવારે સાડા પાંચ વાગ્યાથી આરતીથી ચાલુ છે. અત્યારે સવારે સાડા પાંચથી છ આરતી, ત્યાર પછી દર્શન ચાલુ છે. સાડા આઠથી દસ વાગ્યા સુધી ગુરુદેવ ભગવાનની ષોડશોપચાર પૂજા છે, ચાલુ જ છે. અત્યારે દસ વાગ્યા પછી ગુરુદેવ ભગવાનની ચરણ પાદુકાના દર્શન કન્ટિન્યુ ચાલુ રહેશે બપોરના દોઢથી બે સુધી. પછી એકથી દોઢ કલાક, ત્રણ સાડા ત્રણે પાછું મંદિર ખુલી જશે, પાદુકાના દર્શન થશે સાડા બાર વાગ્યા સુધી રાત્રિના. એટલે કહેવાનું એ જ છે કે આ રીતે લોકો લાઇનમાં ઊભા રહે છે અને ત્રણ ત્રણ કલાકે લોકોનો વારો આવે છે, એટલી લોકોની શ્રદ્ધા નિષ્ઠા છે. એટલે એમાં આ ગુરુદેવ ભગવાન દરરોજ તો બિરાજે જ છે, પણ આજે પોતે એટલું એનું સ્વરૂપ એવું લાગે કે પોતે અહીંયા આવી અને બધે રક્ષા દોરીમાં પછી.